પ્રણામ. વંદે શાસનમ ગ્રુપ આપની સામે પ્રસ્તુત કરે છે જયવંતુ જિનશાસનમ. તો ચાલો નિહાળીએ વર્તમાનકાલીન વિશિષ્ટ શ્રાવક શ્રાવિકાઓના અદ્ભુત અનુપમ અનુમોદનીય પ્રસંગો. આજે વાત કરવી છે નડિયાદના ક્રીનાબેનની. મનમાં વિચાર આવ્યો કે સ્થાવર તીર્થની યાત્રા તો બહુ કરી, હવે જંગમ તીર્થની યાત્રા કરવી છે. અને ક્રીનાબેન નીકળી પડ્યા એવા શ્રમણી ભગવંતોને જુહારવા જે વયોવૃદ્ધ અને ગ્લાન હોવાના કારણે એક જ સ્થાને સ્થિરવાસમાં હોય. સુરત, અમદાવાદ, વડોદરા, ઈડર, પાટણ, ડભોઈ વગેરે જ્યાં જ્યાં આવા પવિત્ર સાધ્વીજી હોય એમની પાસે જવાનું, લગભગ એકાદ કલાક એમની સાથે વાતો કરવાની. એમને કંઈ જરૂર હોય અથવા તો કોઈ માણસનો પગાર ચૂકવવાનો હોય તો એ પગાર આપી દેવાનો. આશ્ચર્ય અને અનુમોદનાની વાત તો એ છે કે આવા એક કે બે નહીં પણ પિસ્તાલીસ શ્રમણી ભગવંતોની તીર્થયાત્રા ક્રીનાબેને એક કે બે વાર નહીં પણ સોળ વાર કરી છે. આ ક્રીનાબેનના જંગમ તીર્થ પ્રત્યેના અહોભાવને જોઈ આ શાસન માટે અંતરથી અવાજ નીકળી જાય, અહો જીન શાસનમ, જયવંતુ જીન શાસનમ. પ્રણામ.